Ankleshwar જીઆઈડીસીમાં ભીષણ આગની ઘટના સામે આવી રહી છે. સ્ટાર કલર નામની કંપનીના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. પાંચથી વધુ ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે દોડી આવ્યા છે, તો પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો છે. તો તસવીરો સામે આવી ચૂકી છે. સ્ટાર કલરની આ કંપની આવેલી છે Ankleshwar જીઆઈડીસીમાં, તેમાં કોઈ કારણોસર આગ લાગી હતી. આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન સતત જારી છે, પરંતુ હજુ સુધી સંપૂર્ણપણે આગ પર કાબુ નથી મેળવી શકાયો. હાલ મોટું નુકસાન, આર્થિક નુકસાન થયું હોવાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. વધુ માહિતી સંવાદદાતા ભરત ચુડાસમા આપી રહ્યા છે. ભરત, જીઆઈડીસીમાં આવેલી એક સ્ટાર કલર નામની કંપનીમાં આગની ઘટના સામે આવી. જાણવા માંગીશું, આગ લાગી કઈ રીતે અને ત્યારબાદ શું અત્યારે આગ પર નિયંત્રણ મેળવી લેવામાં આવ્યું છે?
જી, ચોક્કસથી જણાવ્યું તો Ankleshwar જીઆઈડીસીમાં આગનો બનાવ બન્યો છે અને ખ્વાજા ચોકડી નજીક આવેલ સ્ટાર્ક કંપનીમાં આગની ઘટના બની છે. ધુમાડાના ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. પાંચથી વધુ ફાઈટર ફાયર ફાઈટરોએ અત્યારે આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. પોલીસ કાફલો પણ ઘટના સ્થળ પર પહોંચી ગયો છે અને બે થી ત્રણ કામદાર જે ફરજ પર હતા તેમણે આગ લાગતા જોઈ અને તરત બહાર આવી ગયા હતા, એટલે કોઈ જાનહાનિના અત્યાર સુધીમાં સમાચાર નથી. જી.
જી બિલકુલ, આભાર ભરત.
મોરબીમાં.